બોલાવતા
જાય. એક હાથ ઊંચો રાખતા જાય, વૈષ્ણવને દૂરથી બોલાવતા જાય.
વાકો મુંગટ એના શિર પર શોભે.
વાકો મુંગટ એના શિર પર શોભે.
વાલે કુમકુમનું તિલક શોભે.
વાલે કુમકુમનો તિલક શોભે.
મુખ પર મોરલી ધરતો જાય, મીઠા મીઠા સુર વાલો છેડતો જાય.
મુખ પર મોરલી ધરતો જાય, મીઠા મીઠા સુર વાલો છેડતો જાય.
જમનાને કાંઠે તેનું ચરાવે.
જમનાને કાંઠે ધેનુ ચરાવે.
લાકડીને કામળી સાથે રે રાખે.
લાકડીને કામળી સાથે રે રાખે.
નાની સી ધોતી પહેરતો જાય, અંગે ઉપરણું ઓઢતો જાય.
નાની સી ધોતી ધરતો જાય, અંગે ઉપરણું ઓઢતો જાય.
કડે કંદોરો કટી મેખલા રે શોભે.
કડે કંદોરો કટી મેખલા રે શોભે.
પાયે ઝીણા ઝીણા ઝાંઝર શોભે.
પાયે ઝીણા ઝીણા ઝાંઝર શોભે.
નાચતો જાય નચાવતો જાય, વનમાં ગાવડી ચરાવતો
જાય. નાચતો જાય નચાવતો જાય, વનમાં ગાવડી ચરાવતો જાય.
રીલ્સ બનાવીશ.
જળ ભરવા જાવ ત્યારે પાછળ આવતો.
જળ ભરવા જાવ ત્યારે પાછળ આવતો.
નજર ચુકાવી મારા બેડલા રે ફોડતો.
નજર ચુકાવી મારા બેડલા રે ફોડતો.
મલકાતો જાય હરખાતો જાય, મારી નવરંગ ચુંદડી ભીંજાવતો
જાય. મલકાતો જાય હરખાતો જાય, મારી નવરંગ ચુંદડી ભીંજાવતો જાય.
સાંજ પડે પ્રભુ દોટ એવી મૂકતા.
સાંજ પડે પ્રભુ દોટ એવી મૂકતા.
માતા જશોદાનો ખોળો રે ખૂંદતા.
માતા જશોદાનો ખોળો રે ખૂંદતા.
માતાઓ વારણા.